નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે માતા જીવંતિકા માતાનું જે વ્રત અને કથા છે તેના મહત્વ વિશે સમજીશું. શુક્રવારના દિવસે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં કરવામાં આવતું જે આ વ્રત છે તે બાળકોની રક્ષા માટે કરવામાં આવે છે, સંતાન સુખ પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. માતા જીવંતિકા દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સંતાન સુખ પ્રાપ્ત કરાવે છે અને સાથે સાથે તેમના સંતાનની રક્ષા પણ કરે છે. તો તમારે શુક્રવારના દિવસે લાલ રંગના કપડાં પહેરીને આ વ્રત કરવાનું છે. કોઈ પણ રીતે તમારે પીળા કલરના વસ્ત્રો, પીળા કલરના આભૂષણો કે કોઈ પણ પીળી વસ્તુને તમારે પહેરવી ન જોઈએ. સાથે સાથે તમારે ચોખાના પાણીને ઓળંગવું પણ ન જોઈએ. પીળા કલરના દ્રવ્યો પણ તમારે ન ગ્રહણ કરવા જોઈએ. લાલ કલરના વસ્ત્રો પહેરીને તમારે માતા જીવંતિકાની સમક્ષ તમારે ગુલાબના ફૂલ અર્પણ કરવા જોઈએ, સ્વસ્તિક કરવું જોઈએ અને 5 દિવેટનો દીવો કરીને તેમની આરતી અને કથા કરવાનું મહત્વ રહેલું છે. માતા જીવંતિકા માતાના વ્રતમાં આખો દિવસ તમારે ઉપવાસ કરીને કંસારનો ભોગ માતાજીને અર્પણ કરીને તેની પ્રસાદી ગ્રહણ કરવાની હોય છે અને પોતાના બાળકોની રક્ષા માટે માતા જીવંતિકા દેવીને પ્રાર્થના કરવાની હોય છે. આ રીતે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કથાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે પ્રાચીન સમયમાં શીલભદ્રા નામે એક ગામ હતું અને ત્યાં સુશીલ કુમાર નામે એક રાજા રહેતા હતા. તે રાજા ખૂબ જ દયાળુ હતા, નિષ્ઠાવાન હતા અને પ્રજા પ્રત્યે સમર્પિત હતા. રાજા અને રાણી બંનેને ખૂબ જ સારી બધી રીતે સુખ અને સમૃદ્ધિ હતી, પણ છતાં પણ તેમને સંતાન સુખ ન હતું. સંતાન સુખ ન હોવાને કારણે રાજા અને રાણી દિવસે ને દિવસે સુકાતા જતા હતા, ચિંતામાં તે શોકમગ્ન થતા હતા. ત્યારે તે જે રાણી છે તે ઉદાસ ચહેરે બેઠી હતી અને તેવામાં તેમની જે એક દાસી છે તે તેમની પાસે આવે છે અને તેમને કહે છે કે હે રાણી, તમે કેમ ઉદાસ બેઠા છો? ત્યારે રાણી તેને પોતાના દુઃખની વ્યક્ત કરે છે, મને સંતાન સુખ પ્રાપ્ત થાય તેવી દેવી કૃપા થાય. ત્યારે તે જે દાસી હોય છે તે સુયાણીનું કામ કરતી હોય છે અને તે માટે તે દાસીએ રાણીને કહ્યું કે હે રાણી, મારી વાત ધ્યાનથી સાંભળો. આપણા ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી થઈ છે અને જેવું તેને બાળક જન્મશે હું રાતના અંધારામાં ચૂપચાપ તમને આપી દઈશ, માટે તમે 9 મહિના સુધી ગર્ભવતી હોવાનું તમે ડહોળ કરજો. ત્યારબાદ રાણી સુયાણીની વાત માની લે છે. બ્રાહ્મણી જે છે તે જીવંતિકા માતાનું વ્રત નિયમિત રૂપે કરતી હોય છે અને 9 માસે તેણે સુંદર પુત્ર રત્નને જન્મ આપે છે. રાતના અંધારામાં સુયાણી કોઈની પણ નજર ન પડે તે રીતે તે બ્રાહ્મણીના સંતાનને લઈને રાણીની બાજુમાં સુવાડી દે છે.
સવાર પડતાની સાથે પૂરા રાજ્યમાં તે વાત અને તે આનંદની અભિવ્યક્તિ પ્રસરી જાય છે કે રાણીએ સુંદર પુત્ર રત્નને જન્મ આપ્યો છે. અને ત્યારબાદ રાણી અને ખૂબ જ ખુશ રહે છે અને જે રાજા જે છે તે ખૂબ જ મીઠાઈઓ, ખૂબ જ ઢોલ નગાડા, ખૂબ જ ખુશીઓ વ્યક્ત કરે છે અને આનંદ અને હર્ષોલ્લાસમાં પૂરું ગામ ફેરવાઈ જાય છે. પરંતુ જે બ્રાહ્મણી છે તે તેનું સંતાન જે ખોવાઈ ગયું છે તેવું તેને કહેવામાં આવે છે, તેના દુઃખમાં તે દુઃખી થઈ જાય છે. આમ ને આમ વર્ષો વીતતા જાય છે અને રાજકુમાર મોટો થતો જાય છે. ત્યારબાદ જે રાજા સુશીલ કુમાર હતા તે તેમના દેહનો ત્યાગ કરે છે અને રાજગાદીએ જે તેમનો રાજકુમાર છે તે રાજગાદીએ બિરાજમાન થાય છે. તે સમયે પોતાના પિતાના શ્રાદ્ધ માટે રાજકુમાર ગયાજી જવા નીકળે છે. ગયાજી જ્યારે જાય છે ત્યારે રસ્તામાં તેને એક કુંવર શેઠનું ઘર મળે છે. રાતનું અંધારું ખૂબ જ થઈ ગયું હોવાથી રાજકુમાર શેઠને વિનંતી કરે છે કે તમે મને અહીં એક દિવસ રાતવાસો આપો. ત્યારે શેઠ તેમનો આ વિનંતી સ્વીકાર કરે છે અને તમને ખૂબ જ આદરપૂર્વક તેમના ઘરમાં એક રાત માટે રાખે છે. રાજકુમાર જ્યારે સૂતા હોય છે ત્યારે જીવંતિકા માતા તેમની રક્ષા કરતા હોય છે, કારણ કે બ્રાહ્મણી જે સદૈવ જીવંતિકા માતાનું વ્રત કરતી હોય છે અને તેનો પુત્ર રાજકુમાર હતો. શેઠની જે પત્ની છે તે ગર્ભવતી હોય છે, પરંતુ શેઠ છે તેને ત્યાં કોઈ પણ બાળક 6 દિવસ પછી મૃત્યુ પામતું હતું. ત્યારે અડધી રાતે વિધાતાના દેવી લેખ લખવા આવે છે. ત્યારે જીવંતિકા માતા તે દેવીને પૂછે છે કે હે દેવી, તમે અહીંયા કેમ? ત્યારે વિધાતા દેવી કહે છે કે હું આ જે શેઠ છે તેના દીકરાને લેખ લખવા આવી છું. જીવંતિકા માતા પૂછે છે કે તમે શું લેખ લખશો? વિધાતા દેવી કહે છે કે હે દેવી, જે તેના લેખમાં છે તે જ હું લખીશ કે 7મા દિવસે તેનો પુત્ર મૃત્યુ પામશે. ત્યારે જીવંતિકા માતા કહે છે કે હું પુત્રનું રક્ષણ કરવા વાળી છું, હું માતા જે દરેકના સંતાનોને રક્ષા કરું છું, તો તમે મારી હાજરીમાં આવી રીતે કોઈનું પણ અમંગળ ન લખી શકો. ત્યારે વિધાતા દેવી તેને દીર્ઘાયુ લખીને ત્યાંથી નીકળે છે. ત્યારે બીજા દિવસે સવારે જે શેઠ હોય છે પોતાના પુત્રને જીવતો જોવે છે તો તે એવું માને છે કે જે આ રાજકુમાર જે છે તે ખૂબ જ મંગલ છે, તે ખૂબ જ સારા પગલાંવાળો વ્યક્તિ છે, માટે તેને સુખરૂપ ત્યાંથી તે વિદાય આપે છે. આગળ જ્યારે પિતાનું શ્રાદ્ધ કરવા માટે જ્યારે રાજકુમાર ગયાજી જાય છે ત્યારે તેને એકના હાથે બે બે હાથ દેખાય છે. રાજકુમાર વિચારે છે કે મને કેમ બે બે હાથ દેખાય છે? તે મૂંઝવણમાં ને મૂંઝવણમાં થોડા દિવસ તે ત્યાં ધર્મયાત્રા કરે છે અને ત્યારબાદ ફરીવાર જ્યારે તે પોતાના રાજ્ય વળે છે ત્યારે ફરીવાર રાતના દિવસે તે શેઠ તે દિવસે રાત્રે પણ એ શેઠની જે વાણિયાની જે પત્ની હોય છે તે ગર્ભવતી હોય છે.
જીવંતિકા માતા જ્યારે તે રાજકુમારની રક્ષા કરી રહ્યા હોય છે ત્યારે વિધાતાની દેવી તેમની પાસે આવે છે. ત્યારે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને તેમને પૂછ્યું કે હે દેવી, આજે તમે લેખમાં શું લખવા આવ્યા છો? ત્યારે વિધાતાની દેવી કહે છે કે એના લેખમાં જે છે મારે એ લખવું પડશે. ત્યારે જીવંતિકા માતાએ કહ્યું કે હું જ્યાં હોઉં ત્યાં આગળ હું દરેક સંતાનનું રક્ષા કરું છું, તો તમે દીર્ઘાયુ લખજો. એમ કરીને જે શેઠ હતો તેનો પુત્ર સાતમા દિવસે જીવતો હતો. પરંતુ વિધાતાની દેવીએ જીવંતિકા માતાને પ્રશ્ન કર્યો કે તમે અહીં કેમ છો? ત્યારે જીવંતિકા માતા વિધાતાની દેવીને કહે છે કે આ જે રાજકુમાર છે તેની જે માતા છે વર્ષોથી મારું વ્રત કરે છે અને પોતાના બાળકની રક્ષા માટે મારી પૂજા અર્ચના કરે છે, માટે હું તેની રક્ષા માટે તે જ્યાં હોય ત્યાં હું બિરાજમાન હોઉં છું. આ વાત રાજકુમાર ઊંઘમાં સાંભળી જાય છે. બીજા દિવસે રાજકુમાર પોતાના રાજ્ય જાય છે અને પોતાની માતાને પૂછે છે કે હે માતા, તમે કોઈ વ્રત કર્યું છે? ત્યારે તેની માતાએ કહ્યું કે ના ના પુત્ર, મેં કોઈ વ્રત નથી કર્યું. ત્યારે જે રાજકુમાર હોય છે તે બધું સમજી જાય છે. બીજા દિવસે તેણે રાજ્યમાં એવી જાહેરાત કરાવી કે દરેક સ્ત્રી મારે ત્યાં પીળા કલરના વસ્ત્રો પહેરીને આવે. જ્યારે પીળા કલરના વસ્ત્રો પહેરીને આવવાની જેમણે જાહેરાત કરી તો જે બ્રાહ્મણી હતી, જે જીવંતિકા માતાનું વ્રત કરતી હતી અને શુક્રવારના દિવસે તે પીળા વસ્ત્રો નહોતી ધારણ કરતી, તે ન આવી. રાજકુમાર સમજી ગયો કે આ ચોક્કસ મારી માતા જ છે જેમણે જીવંતિકા માતાનું વ્રત કર્યું છે. રાજકુમારે વાજતે ગાજતે હર્ષોલ્લાસ સાથે લાલ કલરના કપડાં તેમની માતા બ્રાહ્મણી માટે મોકલાવે છે અને તેમને પોતાના રાજ્યમાં બોલાવે છે અને જે કંસારની જે પ્રસાદી છે તેમની માતા માટે બનાવડાવે છે. જેવી બ્રાહ્મણી રાજકુમાર સમક્ષ આવે છે તો તેનું માતૃત્વ છલકાય છે અને માતા અને પુત્રનો મેળાપ થાય છે. તો આ રીતે જીવંતિકા માતાનું વ્રત કરવાથી જે બ્રાહ્મણી છે તેના પુત્રની જીવંતિકા માતાએ રક્ષા કરી અને તેમની માતાની સાથે તેનો ભેટો કરાવ્યો. દરેકે દરેક સ્ત્રી પોતાના બાળકના રક્ષા માટે માતા જીવંતિકા માતાનું વ્રત કરે છે, તેમની કથા વાંચે છે અને લાલ કલરના વસ્ત્રો ધારણ કરે છે. પીળા કલરની કોઈ પણ વસ્તુને તે અડતા નથી કે પહેરતા નથી, તો સાક્ષાત જીવંતિકા માતા તેમના દરેક બાળકોની રક્ષા કરે છે. નમસ્કાર.